વાત કરીએ જે રીતે વિગતો આવી રહી છે, વાલીઓ માટે ખાસ કરીને ચેતવણી રૂપ કિસ્સો અહીંયા સામે આવ્યો છે, કારણ કે સ્કૂલ વાનમાં તમારા બાળકો સુરક્ષિત છે કે કેમ એ ચકાસવું પડશે. વડોદરાથી જે કિસ્સો સામે આવ્યો છે તે બાદ તો તમારે ચોંકી જવું પડશે. સ્કૂલ વાનમાંથી બે બાળકો નીચે પટકાઈ ગયા. સ્કૂલે જતા સમયે વાનનો દરવાજો અચાનક જ ખુલી ગયો અને બે વિદ્યાર્થીનીઓ નીચે પટકાઈ. આખી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ઓગણીસ જૂનની આ ઘટના હોવાનું હાલ સામે આવી રહ્યું છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે આ બે વિદ્યાર્થીનીઓ જે નીચે પટકાઈ. News eighteen Gujarati આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. સોસાયટીમાં ફૂલ સ્પીડમાં વાન ચાલતી હતી અને વિદ્યાર્થીઓને બેસાડવામાં આવી રહ્યા હતા. પૂરપાટ ઝડપે વાન ચલાવી ચાલક ત્યાંથી નીકળી રહ્યો હતો. દરેક શહેરમાં સ્કૂલ વાનમાં ક્ષમતા કરતા વધુ જ વિદ્યાર્થીઓ બેસાડવામાં આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના જીવને પણ જોખમ ઊભું થતું હોય છે. ત્યારે વડોદરા શહેરમાં પણ આજે ચોંકાવનારી ઘટના જે બની છે તે તમામ માતા પિતા માટે લાલબત્તી સમાન છે. ચાલુ સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીનીઓ નીચે પટકાઈ જાય છે. રસ્તા પર પટકાવાથી બાળકીઓ ઈજાગ્રસ્ત પણ થઈ છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. જોઈ શકાય છે આ ઘટનામાં પૂરપાટ ઝડપે વાન ચાલી રહી હતી અને અચાનક જ તેમાંથી બે વિદ્યાર્થીઓ વાનની બહાર પડી જાય છે. દરવાજેથી તે બંને નીચે પટકાય છે. ઉલ્લેખનીય છે કે rajkot અગ્નિકાંડ બાદ સરકાર સફાળી જાગી હતી અને ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. ત્યારબાદ હવે આરટીઓએ સ્કૂલ વાન ચાલકોને સાહીઠ દિવસનો સમય આપ્યો છે. ત્યારે પહેલા જ અઠવાડિયામાં આ પ્રકારની ઘટના સામે આવી છે. અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે કે આવી ઘટના બને તો જવાબદાર કોણ? બાળકોની સુરક્ષાને લઈને તો મોટા સવાલ અહીંયા ઉભા થઈ રહ્યા છે. એક તરફ સ્કૂલ વાનના ચાલકો ભાડા વધારવા માટે જરા પણ પાછી પાની કરતા નથી. કેટલી શાળાઓમાં તો વાલીઓ પાસેથી સંમતિપત્ર પણ લેવાઈ ચુકાય છે. ત્યારે બાળકોની કોઈ જવાબદારી આ વાહન ચાલકોની છે કે કેમ? આવી ઘટના માટે જવાબદાર તેઓ રહેશે? શું આરટીઓ પાસે આવી ઘટના માટે કોઈ જવાબ છે ખરા? વાનના દરવાજા કેવી રીતે ખુલી જાય? કેમ બરાબર બંધ ન કરવામાં આવ્યો? ચકાસણી કેમ ન કરવામાં આવી? આ ઘટનામાં કંઈ બહુ મોટું થઈ ગયું હોત તો જવાબદારી કોની રહેત? શું વાનમાં બેઠા પછીની જવાબદારી વાલીઓની જ છે? તો શું રામ ભરોસે આ બાળકોને વાનમાં બેસાડવામાં આવે છે? આ જ ઘટના જો ધમધમતા રોડ પર બની હોત, જ્યાં ટ્રાફિક હોત, જ્યાં વાહનોની મોટી સંખ્યામાં અવરજવર હોત, પાછળથી કોઈ મોટા વાહન આવતા હોત, તો પરિસ્થિતિ કંઈક અલગ જ ઊભી થઈ હોત. જ્યોતિ પટેલ, ડીસીપી ટ્રાફિક, અમારી સાથે ફોન લાઈન ઉપર અહીંયા જોડાઈ ચૂક્યા છે. જ્યોતિબેન, પહેલા તો સ્વાગત છે ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું. આ ઘટના જે સામે આવી છે, એક બાજુ હાલ તમામ જે વાહન ચાલકો હોય, સ્કૂલ રિક્ષાના ચાલકો, તે લોકોને સમય આપવામાં આવ્યો, પણ પહેલા જ અઠવાડિયામાં આ પ્રકારની ઘટના બની. આપ શું કહેશો આ ઘટનાને લઈને?
જી, અત્યારે જ અમે એક સ્કૂલમાં તમામ પ્રિન્સિપલની સાથે આ બાળકોને જે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષામાં લઈ જવાય છે તેની તકેદારી માટેની મિટિંગ અત્યારે આયોજન કર્યું છે અને મિટિંગ બસ બે શરૂ થવાની તૈયારીમાં છે. આ અને સ્કૂલ શરૂ થતાની સાથે અને એક બે મહિના પહેલા પણ અમે આ સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા વિરુદ્ધ મહત્તમ કામગીરી કરીને ડ્રાઈવ કરી હતી, જેથી આવા બનાવો ન બને.
બિલકુલ જ્યોતિબેન, અત્યાર સુધી શું કર્યું? પંદર દિવસ થઈ ગયા, અત્યાર સુધી આ ઘટનાને લઈને કેમ ધ્યાન ન દોરવામાં આવ્યું? હજી પણ ઘણા બધા એવા વાહન ચાલકો છે જે ક્ષમતા કરતા અંદર વિદ્યાર્થીઓને વધારે બેસાડે છે.
મેડમ, અમારી ડ્રાઈવ ચાલુ જ છે અને સતત કેસો થતા રહે છે.
બિલકુલ, તો હવે એટલે આપ એવું કહી રહ્યા છો કે ડ્રાઈવ ચાલુ છે અને હજી આગળ આવી કઈ થશે તો વધુ તપાસ કરવામાં આવશે. એટલે આવનારા સમયમાં જો આનાથી મોટી ગંભીર ઘટના બની તો શું? આ જવાબદારી વાહન ચાલકો તો લેવા તૈયાર નથી, સંમતિપત્ર વાલીઓ પાસે સહી કરાવે છે.
એ જે એમનું કરાવતા હોય એ અમારી ધ્યાને જ્યારે આવ્યું છે ત્યારે બિલકુલ અમે એમની વિરુદ્ધ અત્યારે અમારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલુ ચાલુ છે અત્યારે.
હમ જ્યોતિબેન, એક વસ્તુ અહીંયા મહત્વની છે કે
મેડમ, મેડમ બે મિનિટ અમારા પછી કરું.
અહીંયા ટ્રાફિક ડીસીપી જ્યોતિબેન અમારી સાથે જોડાયા હતા. હાલ તો તે વધુ કહેવાનો કશું ઇનકાર કર્યો છે. તેઓ ડ્રાઈવ ચલાવી રહ્યા છે અને આવું કંઈ થશે તો આગળ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત કરી રહ્યા છે. પરંતુ જો આ જ ઘટનામાં કોઈ મોટી બાબત સર્જાઈ ગઈ હોત તો જવાબદારી કોણ લેત? કારણ કે એક બાજુ વાહન ચાલકો પોતાની જવાબદારીથી છટકી રહ્યા છે તો બીજી બાજુ શાળા સંચાલકો. અને આજ મુદ્દે વધુ વિગત મેળવવાનો પ્રયત્ન કરીશું. સંવાદદાતા હાર્દિક અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. હાર્દિક, આજે રીતની ઘટના વડોદરા શહેરમાં બની છે, ઘણા સમયથી ડ્રાઈવ ચાલે છે અને હજી પણ આગળ ડ્રાઈવ ચાલશે એવું એક બાજુ ટ્રાફિક ડીસીપી કહી રહ્યા છે, પરંતુ આ તો ઠીક છે સોસાયટીમાં આ ઘટના બની છે, કોઈ મોટા રસ્તા પર જાહેર માર્ગ ઉપર આ ઘટના બની હોત તો આજે કદાચ આ બંને વિદ્યાર્થીનીઓ સાથે કંઈક મોટું થયું હોત.
બિલકુલ હેતી, હમણાં તમે થોડી વાર પહેલા સવાલ ઉઠાવ્યો હતો કે આ પ્રકારની ઘટના બનશે તો તેની જવાબદારી કોણ લેશે? ટ્રાફિક ડીસીપી સાથે તમે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમને વાત જે છે અધૂરી મૂકીને ફોન મૂકી દીધો. એટલે એ કેટલા જવાબદાર અને કેટલા ગંભીર છે એ એમના વર્તણૂક પરથી ફલિત થાય છે. અત્યારે અમે ઇન્વેસ્ટિગેશન કર્યું તો એવા પ્રકારની માહિતી મળી રહી છે કે વડોદરા શહેરનું જે માંજલપુર વિસ્તાર આવેલો છે ત્યાંની જે તુલસી શ્યામ સોસાયટી છે, એ સોસાયટીમાં આ જે ઘટના છે તે બની છે. ખરેખર વાલીઓએ આ ઘટના પરથી સબક લેવાની જરૂર છે, કારણ કે જ્યારે પણ જવાબદારી વાત આવે ત્યારે વાહન સંચાલક હોય કે પછી શાળા સંચાલક હોય, તેઓ જવાબદારી લેતા નથી.
બિલકુલ હાર્દિક, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.
સ્વાભાવિક વાત છે.
અમારી સાથે હાલ ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટ પણ જોડાયેલા છે, જે સ્કૂલ વર્દી પ્રમુખ છે, વર્દી એસોસિએશનના પ્રમુખ છે. ધર્મેન્દ્રજી, આપનું પણ સ્વાગત છે ન્યૂઝ એટીન ગુજરાતીમાં. આ ઘટના જે સામે આવી છે, ઘટનાના વિડીયોઝ પણ તમે જોયા જ હશે, આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે?
હા બેન, નમસ્કાર. હાલો.
જી
હાલો.
જી જી જણાવશો, આપનો અવાજ આવે છે.
જે જે ડ્રાઈવર ભાઈ છે એની બિલકુલ બેદરકારી કહેવાય અને આવા ગેરકાયદેસર વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ.
હા ધર્મેન્દ્રભાઈ, આ તો સોસાયટીમાં તે આટલી સ્પીડમાં ચલાવે છે, જાહેર રસ્તા પર તો કઈ સ્પીડમાં ચલાવતા હશે?
અમારે હા હા
તે આટલા બધા બાળકો ભર્યા હોય અંદર છતાં.
હા, એટલે ચોક્કસ, હા હા, ચોક્કસ બેન, એ ગેરકાયદેસર રીતે જે ચલાવી રહ્યો છે અને સોસાયટીની અંદર જો આટલું રફ ચલાવતો હોય તો મારી દ્રષ્ટિએ તો ડ્રાઈવરનું લાયસન્સ જ રદ કરી નાખવું જોઈએ. બાળકોની સલામતીનો પહેલો વિષય છે અમારા માટે, તો બાળકોની સેફ્ટી પહેલી જ હોવી જોઈએ.
બિલકુલ ધર્મેન્દ્રભાઈ, ફિટનેસ સર્ટિફિકેટ કઢાવવા માટે સમય આપવાની માંગ કરવામાં આવી હતી સ્કૂલ વર્દી એસોસિએશન તરફથી, ત્યારે આપ આ સ્કૂલ ખાસ કરીને ફિટનેસ સર્ટિફિકેટ આવ્યા છે ખરી, આપની પાસે છે?
બરાબર. ના, હજી હમણાં ahmedabadમાં તો ચાલુ થઈ ગયા છે.
હા
ahmedabadમાં ફિટનેસ સર્ટિફિકેટ બધું ચાલુ થઈ ગયું કામગીરી. રોજની પચાસ સો પચાસ સો ગાડીઓ થાય છે.
હા
હજી અન્ય શહેરોમાં ચાલુ થયું કે નથી થયું મને જાણકારી મળી નથી, પણ અમે રાજ્ય હર્ષ સંઘવી સાહેબ જોડે મિટિંગ કરી હતી અને એમણે કીધું કે બધી આરટીઓમાં ચાલુ થઈ જશે.
બિલકુલ. એટલે આ ફિટનેસ વગરના વાહનો આ રીતે હંકારવા યોગ્ય છે?
ના, યોગ્ય નથી બેન, અને એ કાયદેસર ગુનો જ છે.
તો પછી જો ખબર જ છે કે ફિટનેસ સર્ટિફિકેટ વાહન વાહન ચાલક પાસે નથી, તો પછી આટલી આટલી સ્પીડમાં એ બી આટલી બધી સંખ્યામાં બાળકો અંદર બેસાડેલા હોય તો ચલાવાય?
એટલે કહું છું બેદરકારી અને લાપરવાહ કહેવાય બેન, બે બેદરકારી અને લાપરવાહ કરી કહેવાય, અને એટલે આમાં તો ડ્રાઈવરનું લાયસન્સ જ રદ કરી નાખવું જોઈએ.
હા, એટલે આ બિલકુલ, તો આપ સમજો ને કે આ ડ્રાઈવર હવે આગળ વર્દી ન ભરવી જોઈએ, તેનું ડ્રાઇવિંગ લાયસન્સ કેન્સલ થઈ જવું જોઈએ,
હા, ના ના ભર્યું ના ભરવી જોઈએ. હા, ચોક્કસ ચોક્કસ બેન.
તો આપ આ માટે પગલાં લેશો?
એટલે હા હા, એટલે જે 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 સિટીના માણસો હોય, જે જે સિટીના આગેવાન હોય, એ લોકો આનું ડિસિઝન લે ને બેન.
હા,
આ તો બરોડાનો કિસ્સો બનેલો છે.
એટલે હા, આપ એટલે આપ આ ફેવરમાં, આની તરફેણમાં આપ આપનો મત મૂકી રહ્યા છો, તો જો આગળ જરૂર પડી તો આપ આની સાથે ઊભા રહેશો ને?
હા હા, ચોક્કસ ઊભો રહીશ. એમાં કોઈનું ના ચાલે બેન.
બિલકુલ
ડ્રાઈવરની બેદરકારી ના ચાલવી જોઈએ આમાં.
બિલકુલ. ધર્મેન્દ્રભાઈ, આભાર ન્યૂઝ એટીન સાથે જોડાવા બદલ. હાર્દિક, એક બાજુ ફિટનેસ સર્ટિફિકેટ માટે સમય માંગવામાં આવે અને ફિટનેસ સર્ટિફિકેટ નથી એટલે સમય આપી દીધો છે તંત્ર તરફથી, તો તમે મન ફાવે તેમ વાહનો ચલાવો, આ એ પ્રકારનું વર્તન છે.
બિલકુલથી એ પ્રકારનું જ વર્તન કહેવાય, કારણ કે જ્યારે મા બાપ હોય છે તે પોતાના બાળકને સ્કૂલ વાન ચાલકને સોંપતા હોય છે ત્યારે ફક્ત બાળક નહીં પરંતુ માતા પિતા પોતાના જીવ જે છે તે સ્કૂલ વાન ચાલકને સોંપતા હોય છે અને એની પૂરેપૂરી જવાબદારી બને છે કે તે બાળકને જ્યારે ઘરેથી લે અને શાળાએ છોડે ત્યાં સુધી પૂરેપૂરી જે ધ્યાન છે તેને રાખવાનું હોય છે. પરંતુ આ ઘટનામાં ગંભીર પ્રકારની બેદરકારી કહી શકાય. બીજી આપણે આ વિડીયો પરથી એક અંદાજો લગાવી શકીશું કે આ જે બાળકો પાછળના ગેટથી પડે છે તે પાછળના ભાગે જ જે સીએનજી કાર હોય છે તેમાં સીએનજીના બાટલા મૂકેલા હોય છે, એની ઉપર જ આ બાળકોને બેસાડવામાં આવ્યા અને દરવાજો ખુલી ગયો અને બાળકો જે છે તે નીચે પટકાયા. જો રસ્તા પર મુખ્ય માર્ગ પર આ પ્રકારની ઘટના બની હોત તો ખરેખર આ ઘટનાએ બહુ મોટું સ્વરૂપ લીધું હોત અને જે માતા પિતા છે તેમને પોતાના નિર્દોષ બાળકો જે છે તે ગુમાવવા પડ્યા હોત. ત્યારે આ જ વિષય પર વધારે વાતચીત કરવા માટે આપણી સાથે વડોદરા વાલી મંડળના પ્રમુખ પણ છે અને વડોદરા શહેરના સામાજિક કાર્યકર અને આગેવાન કે જે દરેક વખતે આ પ્રકારના પ્રશ્નો જે છે તે ઉઠાવતા હોય છે તે છે. પહેલાં પહેલાં તો વાલી મંડળના પ્રમુખ સાથે વાત કરીશું. દીપકભાઈ, શું કહેશો, કોઈ પણ વાલી હોય પોતાનો જીવનો ટુકડો હોય છે તેને વાહન સંચાલકને સોંપી દેતા હોય છે અને જ્યારે આ પ્રકારની ઘટના બને, ચાલુ ગાડીએ પોતાનું બાળક નીચે પડી જાય તો આ ઘટનાને કેટલી ગંભીર માનો છો?
આ ખૂબ છે અને આની લેવી જોઈએ સરકારે તેમજ ટ્રાફિક શાખાએ. જેમ તમે વાત કરો છો ટ્રાફિક શાખાની કે ભાઈ બધું બરાબર છે, તો આ બરોબર છે તમારા હિસાબે? આજે પાછળના દરવાજેથી જે બાળકો પડ્યા, આ તો સદનસીબે કોઈ રોડ પર નથી ને તો મોટી જાનહાની દુર્ઘટના સર્જાત, પછી જવાબ કોણ આપવા બેસત? પછી તમે ચેકિંગ કરત. તો મારું તો એક જ કહેવું છે કે તાત્કાલિક આમના પર કાર્યવાહી કરવામાં આવે અને વાલીઓને પણ વિનંતી છે કે બાળકો એ આપણા માટે બધું જ છે. તમે જોબ થોડી સાઈડ પર મૂકીને લેવા મૂકવાનું થોડું રાખો. કાલ ઉઠીને જો બાળક તમારું નહીં રહે ને તો આખી જિંદગી તમે રડતા રહેશો.
આખી જિંદગી રડવાનો વારો આવી શકે. અતુલભાઈ, શું કહેશો, શાળા સંચાલકોની પણ બેદરકારી માનીએ, કારણ કે શાળા સંચાલકો એવું કહીને છટકી જતા હોય છે કે બાળક શાળાનો ગેટ છોડે એટલે પછી શાળા સંચાલકની કોઈ જવાબદારી હોતી નથી. ટ્રાફિક ડીસીપી એવું કહે છે કે અમે તો કાર્યવાહી કરીએ જ છે. જો પોલીસ કાર્યવાહી કરતી હોય, શાળા સંચાલકો સતર્ક હોય તો પછી આ પ્રકારની ઘટના બને કેવી રીતે?
જેટનો આ વાત થઈ રહી છે એમાં ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગ, સ્કૂલ વિભાગ તમામ એકબીજાને ખો આપી રહ્યા છે. બાળકની ચિંતા કોઈને છે નહીં. વાલીઓ જ હવે ચિંતાતુર થવું પડશે, કારણ કે જોવા જઈએ તો અત્યારે બધાએ ભાડા પણ વધારી દીધા છે. સ્કૂલ સંચાલકોએ લખાણ પણ લીધું કે અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. વા જે વાનના ડ્રાઈવર છે એ પણ લખાણ લઈ લે છે કે લઈ જઈએ પણ અમારી જવાબદારી નહીં. એટલે તમામ લોકો જે બાળકો છે એના પ્રત્યે જવાબદારીમાંથી છટકી રહ્યા છે. આજે જે ઘટના બની છે ખૂબ જ દુઃખદભરી ઘટના છે. જ્યાં હોય ત્યાં પણ દુઃખદભરી ઘટના છે. જો આવી ઘટના બનતી રહેશે અને મુખ્ય રોડ પર પડશે અને મૃત્યુ થશે તો જવાબદાર કોણ? એટલે હવે વાલીઓએ જ જાગવાનો પ્રયાસ કરવો પડશે. સાથે સાથે જો આ લોકો છટકવાની પ્રયાસ કરતા હોય, ટ્રાફિક સંચાલન હોય કે શાળા હોય કે વાહન સંચાલક, અત્યારે વાહનના જે પણ પ્રમુખ છે એવું કહી રહ્યા છે કે અમે કાર્યવાહી કરીશું, શું કાર્યવાહી જ કરવાની? એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોએ જવાબદારી લેવી પડશે. જવાબદારી લીધા બાદ જ આગળ વધવું પડશે.
બિલકુલથી, તો સામાજિક કાર્યકર અને વાલી મંડળના પ્રમુખ બંને કહી રહ્યા છે, પરંતુ વાલીઓએ પોતે જ પોતાના બાળકની જવાબદારી લેવી પડશે. અને આ જે વિડીયો વાયરલ થયો છે, વડોદરા શહેરની ઘટના છે, માંજલપુર વિસ્તારમાં તુલસી શ્યામ સોસાયટી આવેલી છે ત્યાંની ઘટના છે, ત્યારે ચોક્કસથી આ વિડીયો જોયા બાદ વાલીઓ જે છે તે સતર્ક થવાની જરૂર છે. જી.
બિલકુલ, હાર્દિક આભાર માહિતી બદલ. અને સાથે જ તમામ વાહન ચાલકો જેટલી પૂરપાટ ઝડપે ચલાવે છે, ભાડા વધારવામાં શરમ નથી રાખતા, પાછી પાની નથી કરતા, તો બાળકોની સલામતી માટે પણ પાછી પાની ન કરવી જોઈએ.